જય શ્રી રામ દોસ્તો, જય રામાધણી. આજ અમારા ચાલવાનો દિવસ થઈ ગયો છે પાંચમો અને અમે પહોંચવા આવ્યા છીએ બાયતુ. અહીંયા નાના મોટા ગામ તો બહુ છે, નાના મોટા ગામનું નામ તો નથી આવડતું, નથી યાદ રહેતું, પણ અમારી સવાર તો તમને ખબર જ છે ત્રણ વાગે થાય જ છે. અને હાલ ઘણા આજ બપોરના શું કે સવારના સાડા ત્રણથી માંડીને હમણાં સાડા આઠ જેવા થઈ ગયા છે. સત્તર અઢાર સત્તર અઢાર કિલોમીટર જેવું અંતર કાપી દીધું હોય, પણ જે અમે ચાલીએ ને તેનું વાતાવરણ જુઓ ને એ એકદમ સારું. અહીંનું જે જે અહીંનું વાતાવરણ એ જોઈને જ ચાલવાની મજા આવે. એવું બધું હરિયાળી એકદમ મસ્ત મસ્ત રેતીના ધોરા, રેતીના ધોરા વચ્ચે જે રસ્તો હોય ને, જો બતાવી દઉં તમને, ખૂબ સારી જગ્યાએ ચાલવાની મજા આવે એવા વાતાવરણમાં. આ તો અહીંયા થોડું પેલું વરસાદને બીજું થયેલું ને એના માટે કરીને બધી હરિયાળી છે. બાકી તો ઉનાળામાં તો અહીંયા રહેવું બી મુશ્કેલ છે, એટલે રેત જ ઉડતી હોય. ચોમાસું છે એટલે સારું રહેશે, બધું લીલું લીલું છે. આગળ તમને બતાવું, અહીંયા રસ્તો કેવો, ધોરો ઢાળ, ધોરો ઢાળ એવો જ છે. એટલે ચાલતા જઈએ ને તો બંને સાઈડ તકલીફ તો રહે, ઢાળ ઉતરવામાં બી તકલીફ રહે, ધોરો ચડવામાં બી તકલીફ રહે, તો થોડી તકલીફ પગ બીજો દુખાવો આવે. જો આ વાસો એ ઢાળ આવી ગઈ ને, ઢાળમાંથી જે ઉતરીને તો નીચેનું વાતાવરણ બહુ સારું દેખાય એમ. હવે આપણું રણુજા ઘણું દૂર નથી રહ્યું, એકદમ નજીક અમે રણુજાને પહોંચવા આવ્યા છીએ. અમારું રણુજા રહ્યું છે હવે ખાલી એકસો પચાસ કિલોમીટર. એ અમને થાય તો બે દિવસ જ છે, પણ આપણે શાંતિસર ચાલવાવાળા એટલે આપણે ત્રણ દિવસ જેવા થઈ જશે. ત્રણ દિવસમાં પહોંચી જઈશું. આગળ લાગે કંઈ કેમ્પ જેવું છે, કંઈ હે ખરી, કોઈ કેમ્પ છે. જ્યારે આ નગર સુધી ખૂબ કેમ્પ હતા, પછી આ રાયકાની ઢાણીથી જે આગળ બાયતુ પોકરણ વિસ્તારમાં એમાં કેમ્પ બહુ ઓછા છે, કેમ કે અહીંયા આશરે પબ્લિકને દૂરથી સામાન વામાનના થોડી અગવડતા પડે જ છે. આ કેમ્પ જ છે ભાઈ, ખૂબ સારું કેમ્પ છે.
વાહ ભાઈ, સોંગ બહુ સારા ભાઈ હો, મજબૂત. વાતાવરણ વરસાદ જેવું થઈ ગયો. જો વરસાદ થઈ જાય ને મજા આવી જાય, તો પછી ચાલવાની એનાથી વધારે મજા આવી જાય. સ્ટેટ ઓફ રામાધણી ભાઈ, વાહ. આ નેજો જોઈને જ ભાઈ દિલ ખુશ થઈ જાય ભાઈ. તમે બી એકવાર ચાલતા રહો જાજો, મજા આવી જશે. એવું ભાઈ હરિયાળું મોસમ, ઠંડુ વાતાવરણ ને વરસાદનો મોસમ ભાઈ, અને હવે અને એમાં રામાધણીનો સંઘાત ને મારા બાર બીજનો ધણી, અને એવા એના નેજા ફરકતા હોય ને ચાલવાની કોને આનંદ ના આવે? શું કેવું પણ ભાઈ?
બિલકુલ રાઈટ હે.
ભાઈ ઇન્સ્ટાગ્રામ રીલર, ઇન્સ્ટાગ્રામ રીલર રીલર ભાઈને પણ ફેમસ કરી દો થોડા ટાઈમમાં. સોળા સોળા મેળો આ ગયો. સોળા વાયેલા ભૈયા. આ ચોળાની ખેતી કરેલી, વરસાદ નથી.
મગ હે, ચોળા નહીં.
હા, મગ મગ ને સોળા બી ભેગા વણા જોઈએ.
મગ. હમ હમ મગ ચોળા બંને ભેગા.
મગ એ ભેગા ને મોર.
મીઠિયા તલા ભાઈ એમ. હા ભાઈ, ગોમના નામ એકદમ અલગ અલગ એવા ગોમના નામ હે ને ભાઈ, તમને ખબર નહીં પડે કેવા કેવા ગોમ હે. મીઠિયા તલાવ એ
દીકરા આવે કે એમ ઊભી રાખે, લુખાઈ ઊભી તો રાખે ને. વેપારી આ કઈ બી લુખા નહીં કોઈ.
વીસ રૂપિયા વેપારી હુએ.
બીસ રૂપિયા આખી વેપારી પીએ.
જો આપણું રણુજા આ રીતે જવાય, ઘડીક નાચવાનું ઘડીક ચાલવાનું ને એવું ઠંડુ વાતાવરણ. એનાથી આગળ ઠંડુ વાતાવરણ તો શું એમ કે એ અમે સાર્વજનિક નહીં દેખાડી કે પણ એનાથી સારું વાતાવરણ આગળ જો એ વાતાવરણ શું હે, રણુજા જઈએ નકર બતાડી દે આટલું વાતાવરણ તો. પહોંચી ગયા બાયતુ નેશનલ હાઈવે. હવેથી આપણે સીધો હાઈવે હાઈવે જ પકડવાનો, હવે બીજું કોઈ શોર્ટકટ હે નહીં. હાઈવે સિવાય બીજું કોઈ શોર્ટકટ નથી. બાયતુની સિટી આગળ હજી જમવાની વ્યવસ્થા હજી આગળ બનાવેલી છે, બે કિલોમીટર છે આગળ. ઇન્ડોર સ્ટેડિયમ બાયતુ, સારી સિટી છે એમ તો દેખવા પ્રમાણે.
બે મિનિટ બાપા, આ કરો ઠરે બાપા. આ પગ.
Ramdevra ખતરા, dangerous danger danger zone.
નેશનલ હાઈવે ધીરે ચલાય. રસ્તો કયો? જોધપુર જાય? જોધપુર અઠીન જોધપુર હશે.
બધું ગુજરાત.
કેમેરા લગાયા ચાર આડા નવળા. વિકાસ થાય હોય એમ ધીરે ધીરે થોડો.